અને આ તરફ અમદાવાદમાં 200 કિલોથી વધારેનો ગાંજો ઝડપાયાનો મામલો, જેમાં ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ 5 કિલો જથ્થો જપ્ત કર્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વધુ 5 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. 200 કિલોમાં ઉપર 5 કિલો ગાંજાના જથ્થા સાથે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ ગાંજાનો જથ્થો કે જેને રોડ મારફતે લઈ જવામાં આવતો હતો. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાયા છે. અર્પિત, ગાંજાનો જથ્થો વધુ 5 કિલો ઝડપાયો, શું વધુ વિગતો?
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વટવા જીઆઈડીસી વિસ્તારમાંથી 200 કિલો ગાંજા સાથે 7 આરોપીની ધરપકડ કરી હતી. તેના ફોલોઅપમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગી હતી. એમાં એક મહત્વની સફળતા મળી છે કે ભરૂચમાં પણ એમને જે અલગ અલગ સ્થાનો પર રોકાતા રોકાતા આવ્યા હતા અને 10-10 મિનિટના સમયના અંતરમાં ગાંજાની તેઓ ડિલિવરી કરતા આવ્યા હતા. અને હાલ જે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે એની પૂછપરછ કરતા ભરૂચમાં પણ એક આરોપીની 5 કિલો ગાંજા સાથે ધરપકડ કરવામાં આવી છે. એટલે હજુ એક આ જે મહત્વનો આરોપી પકડાયો છે. એટલે કુલ મળીને અત્યાર સુધી ગઈકાલે 7 અને વધુ એક આરોપીની આજે ધરપકડ કરવામાં આવી છે. એટલે 8 આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. અને હજુ પણ ક્યાં ક્યાં સ્થળો પર ગાંજાની ડિલિવરી કરી હતી, કેમ કે ઓડિશાથી આ આખો ગાંજો લાવ્યા હતા અને અમદાવાદ અને ભરૂચ સિવાય અન્ય કોઈ સ્થળ પર તેઓ ગાંજાની ડિલિવરી કરવાના હતા કે કેમ તે અંગે પણ પૂછપરછ કરવામાં આવશે. મતલબ કે પાછલા કેટલાક દિવસોમાં ગુજરાત પોલીસે જે ડ્રગ્સનું દૂષણ છે એ નાબૂદ કરવા માટે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે ડ્રગ્સ પેડલરો છે અને ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ કરે છે એને નાબૂદ કરવા માટે પોલીસ કામે લાગેલી છે.
જી
એમાં એક મોટી સફળતા મળી છે.
જી અર્પિત, જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.